તો Kheda જિલ્લાના ચકલાસી ખાતે ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન યોજાયું હતું, જ્યાં અસ્મિતા સંમેલનમાં ગુજરાત યુવા ક્ષત્રિય સેનાના ઉપાધ્યક્ષ મહિપાલસિંહ ચૌહાણ સાથે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ અને સમાજના લોકો હાજર રહ્યા હતા. તો પરસોત્તમ રૂપાલાની ટિકિટ ભાજપ પરત નહીં ખેંચે તો ક્ષત્રિય સમાજ આકરો વિરોધ કરશે તેવું ક્ષત્રિય સમાજના આગેવાનોએ જણાવ્યું હતું. સાથે જ આગામી 14 એપ્રિલના રોજ રાજકોટ ખાતે યોજનારા ક્ષત્રિય સંમેલનમાં Kheda જિલ્લામાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો રાજકોટ જશે.
આ ભારત દેશ, આ મહાત્મા ગાંધી અને સરદાર પટેલ સાહેબનું ગુજરાત એક સમભાવ, સદભાવ અને સમરસતાને વરેલું ગુજરાત છે. અને ગુજરાતની અંદર ક્યાંક ભણેલો ગણેલો જવાબદાર વ્યક્તિ, પ્રજાનો પ્રતિનિધિ પોતાનું એવું નિવેદન આપે કે જેના કારણે સમગ્ર શાંત ગુજરાતમાં એક કડવાશ ઊભી થાય. આ કોઈ પક્ષાપક્ષીની લડાઈ નથી, આ કોઈ પટેલ કે ક્ષત્રિયની લડાઈ નથી. આ લડાઈ એક માનસિકતાની છે, એક વિચારધારાની છે કે જે વિચારધારાને કારણે આ સમાજના લોકોમાં એક આક્રોશ ઊભો થયો. હવે આક્રોશને ડામવા માટે, એ સાચી વાતને સમજાવવા માટે ઠેર ઠેર સંમેલનો યોજાઈ રહ્યા છે. ત્યારે અહીંયા યુવકો જે ભેગા થયા છે એ યુવકોની પણ એક જ વાત છે કે જે જવાબદાર વ્યક્તિઓ છે, જે સિનિયર આગેવાનો છે, એમના દ્વારા શું આ કોઈ ઈરાદાપૂર્વક ટિપ્પણી કરવામાં આવે છે કે જેના કારણે સમાજમાં એક જુદાઈના ઝેર રેડાય, કડવાશ ઊભી થાય? આ સમાજ તો શિસ્ત અને સંસ્કાર અને સંસ્કૃતિને વરેલો સમાજ છે. એ સમાજમાં હવે કડવાશ પોસાય તેમ નથી અને એના માટે આ સાથીઓએ આ સંમેલન રાખ્યું છે અને મારે પણ અહીં આવવાનું થયું. હવે આગળનો કાર્યક્રમ આ સંમેલનમાં એક સંવાદ દ્વારા આગળ ચાલશે.
આ રણનીતિ નથી, હવે આ યુદ્ધ છે. હવે આ યુદ્ધની શરૂઆત થઈ ગઈ છે અને યુદ્ધના બ્યુગલ વાગી ગયા છે. કારણ કે જે 15-15 દિવસથી જે સમાજ ખાલી બે હાથ જોડીને વિનંતી કરી રહ્યો છે કે રૂપાલા સાહેબની ટિકિટ કાપો, પણ જો અત્યાર સત્તાધારી પક્ષને એવું લાગી રહ્યું હોય કે જો આ સમાજ કંઈ કરી શકે એમ નથી અને કે કંઈ સમજી શકે એમ નથી અને હજુ ને હજુ આ સમાજને ઉશ્કેરવાની કોશિશ કરી રહ્યા છે. આજનું જ તમને કદાચ મેં પ્રેસ not વાંચી કે ક્ષત્રિય સમાજની સામે 10 ગણું સંમેલન કરશે રાજકોટમાં, એવા પ્રેસ નોટો મૂકી રહ્યો છે. એટલે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી સમાજને ઉશ્કેરવાની કોશિશ કરી રહી છે. પણ જો એમને ખબર છે, જે સમાજે આજે તમે જુઓ દેશના રજવાડા આપી દીધા, બેન બા દીકરીઓ માટે બલિદાનો આપી દીધા, આજે આપવામાં કશું બાકી રાખ્યું એવા સમાજને જો ખરેખર મહેરબાની કરીને આ લોકો ઉશ્કેરી રહ્યા છે, તો આજે એ સમાજ એનું રૂપ ખરેખર ધારણ કરી રહ્યું છે અને આવનાર સમયમાં બતાવશે કે આ સમાજની તાકાત શું છે.